જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. રક્ષાબંધન સ્પેશિયલ ભાઈઓ માટે બનાવીશું આપણે દૂધના પેંડા. પેંડા બનાવવા માટે મેં સૌથી પહેલાં એક લીટર દૂધ લીધું છે. હવે દૂધને કેવી રીતે કરવું છે, શું કરવું છે, કેવી રીતે બનાવીશું, પૂરો જ વીડિયો તમારી જોડે શેર કરી. એકદમ સિમ્પલ છે, સાથે ટેસ્ટી અને ભાઈઓ માટે છે, ઘરનું બનાવીએ સેહત માટે સરસ રહે રક્ષાબંધન માટે. તો હું દૂધના પેંડા બનાવું છું, જે જે નાખીશ તમારા જોડે વીડિયો શેર કરીશ. સૌથી પહેલાં મેં એક લીટર દૂધ લીધું છે. સૌથી પહેલાં એક જાડું કઢાઈ લેવાની છે. જાડી કઢાઈ હોય તો આપણે દૂધ તળિયે ચોટે નહીં, એના માટે ગરણીથી દૂધ ગરી અને મેં ભેંસનું એક લીટર દૂધ લીધું છે. આ દૂધને બધું જ બારવાનું છે. મસ્ત માવો બનાવીશું. પહેલાં માવો બનતે બંને પચીસથી ત્રીસ મિનિટ લાગશે, એટલે આપણે ઘરના કામ બીજું કરતું રહેવાનું અને દૂધને સરસ મજાનું ઉકાળતું રહેવાનું છે. દૂધ આપણું સરસ મજાનું ઉકળે છે તો આપણે એને ધીમા તાપે દૂધને બારવાનું છે. તો આવી રીતે સખત હલાવતું રહેવાનું અને આ સાઈડમાં જે મલાઈ થાય એ અંદર નાખતું રહેવાનું. દૂધ હંમેશા ગરમ કર્યા વગરનું જ લેવાનું, જ્યાં મલાઈ વરે એનાથી પેંડા એકદમ સરસ બને. બધું દૂધ આપણે બારી દેવાનું છે. ધીરે ધીરે પૂણા ભાગનું દૂધ બળી ગયું છે. આ દૂધ થોડું ઘણું છે એ બી હજી બળી જશે, પંદર મિનિટ જેવું લાગશે. સરસ મજાનું દૂધ બળતે થોડું ઘટ થાય પછી આપણે શું નાખવું છે એ તમને બતાવું છું. મસ્ત માવો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે અંદર ચાર ચમચી ખાંડ નાખવાની છે. ખાંડ નાખશો એટલે પાણી છૂટશે. ખાંડને સરસ મજાની માવાના અંદર ઓગાળી લેવાની છે. ખાંડ નાખ્યા પછી સરસ મજાનું શેકી લેવાનું છે. જ્યાર સુધી થોડું થોડું ઘી છૂટે ત્યાર સુધી આપણે આને માવાને શેકી લેશું. આપણું પેંડા બનાવવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઉં છું. આને આપણે થોડું ઠંડુ પડવા દેવાનું છે. આપણે આ કઢાઈમાંથી ઠંડુ પડવા માટે થાળીના અંદર કાઢી લેશું. થાળીના અંદર જલ્દી ઠંડુ પડી જશે. મિશ્રણને આપણે આવી રીતે ઠંડુ પાડી દઈશું, કેમ કે ગરમ હોય આપણો હાથ થોડો બળી જાય, થોડું ઠંડુ પડવા દઈશું. મિશ્રણ આપણું ઠંડુ પડી ગયું છે. આપણે મિશ્રણને આવી રીતે લઈને પેંડો બનાવી દઈશું.
મેં આવી રીતના બદામ લીધી છે. એક બદામના બે ટુકડા કર્યા છે. તમે એકદમ જોઈ શકો છો, કણીદાર મસ્ત મજાના પેંડા બન્યા છે આપણા. આવી રીતના નાની સાઈઝના હું બનાવું છું, તમે સાઈઝ નાના મોટી કરી શકો છો. એક લીટર દૂધમાંથી તેરથી ચૌદ પેંડા બની જશે. સાઈઝ થોડી હું નાની રાખું છું, તમે મોટી પણ રાખી શકો છો. બધા જ પેંડા હું આવી રીતે રેડી કરી દઈશ. ભાઈની રાખડી બાંધવા જવાનું અને આગલા દિવસ આવી રીતના ઘરે પેંડા બનાવી દેવાના. બધા જ પેંડા બનાવી મેં રેડી કરી દીધા છે. પેંડા આપણે આવી રીતે પ્લેટના અંદર લગાવી દઈશું. મિત્રો, આપણે પેંડા રેડી થઈ ગયા છે. હું તમને એક પેંડો તોડીને બતાવું. એકદમ દાણેદાર અને એકદમ સુપર બન્યો છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાનું. આ ચોમાસાના અંદર ભાઈ માટે રાખડી તમે ઘરેથી જ બનાવી અને લઈ જાજો. મિત્રો, મેં મારા ભાઈઓ માટે પેંડા બનાવી રેડી કરી દીધા છે. બહેનો, તમે પણ જરૂરથી એકવાર તમારા ભાઈઓ માટે બનાવજો, તમારા બાળકો માટે બનાવજો. બહુ જ સરસ અને ટેસ્ટી છે. મારી મહેનત, મારી વીડિયો સારું લાગતું હોય મને પ્લીઝ લાઈક કરજો અને અગાડી વધારજો. મિત્રો, બહેનો, હું બજારથી રાખડી લાવી નથી, પણ મારા જોડે જે બી રાખડી હતી એ આવી રીતના મૂકી અને વીડિયો શૂટ કર્યો છે. મેં બજારથી રાખડી લાવી બાકી છે, પણ આ રાખડી બજારવાળી રાખડી કરતે આ ફુંદાવાળી રાખડી ભાઈઓને વધારે ચાલતી હોય છે. ઓકે મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે. હાર્દિક શુભકામનાઓ તમને રક્ષાબંધનની, બહેનોને અને ભાઈઓને. Okay, bye bye.